ભરૂચ લોકસભાની બેઠક ઉપર ત્રિકોણીયો જંગ છે. આ કોઈ નવી વાત નથી, વર્ષોથી આ ટ્રેન્ડ ચાલ્યો આવે છે અને પરિણામે ભાજપને સીધો લાભ મળે છે. થોડો ભૂતકાળ જોઈએ. બે હજાર ચારમાં છોટુભાઈને એક લાખ અગિયાર હજાર છસો મતો મળ્યા હતા. તે વખતે માંગરોળ વિસ્તારનો ભરૂચની બેઠકમાં સમાવેશ થતો હતો. કરજણ વડોદરામાં હતું. એ સમયે કોંગ્રેસના ઉમેદવાર લઘુમતીમાંથી હતા મોહમ્મદભાઈ ફાંસીવાલા, જેમને બે લાખ સત્તાવીસ હજાર ચારસો અઠ્ઠાવીસ મતો મળ્યા હતા અને ભાજપના મનસુખભાઈને બે લાખ નવ્વાણું હજાર છસો ત્રીસ, એટલે કે લગભગ ત્રણ લાખ. એ જ રીતે બે હજાર નવમાં છોટુભાઈની જેડીયુને માત્ર ત્રેસઠ હજાર છસો એકસઠ મતો મળ્યા હતા. સામે કોંગ્રેસના ઉમેદવાર હતા નવા સવા અઝીઝ ટંકારવી, જેમણે બે લાખ ત્યાસી હજાર સાતસો સિત્યાસી મતો મેળવ્યા હતા અને ભાજપના મનસુખભાઈએ ત્રણ લાખ અગિયાર હજાર ઓગણીસ મતો મેળવ્યા હતા. મતલબ કે છોટુભાઈને સુડતાલીસ હજાર નવસો ઓગણચાલીસ મતોનો ફટકો પડ્યો હતો, જ્યારે મોહમ્મદ ફાંસીવાલા કરતા અઝીઝ ટંકારવીએ કોંગ્રેસ માટે છપ્પન હજાર ત્રણસો ઓગણસાઠ મતોનો ઉમેરો કર્યો હતો. આ જ વાત આગળ વધારીને જોઈએ તો બે હજાર ચૌદમાં છોટુભાઈની જગ્યાએ અનિલ ભગતે ચૂંટણી લડી હતી અને મતો ઘટીને ઓગણપચાસ હજાર બસો નેવ્યાસી થઈ ગયા હતા. બીજા ચૌદ હજાર ત્રણસો બોતેર મતોની ખાધ પડી હતી. જ્યારે કોંગ્રેસના જયેશ પટેલને ત્રણ લાખ પંચાણું હજાર છસો ઓગણત્રીસ, એટલે કે અઝીઝ ટંકારવી કરતાંય એક લાખ અગિયાર હજાર આઠસો બેતાલીસ મતો વધુ મળ્યા હતા. જોકે મનસુખભાઈએ પણ બે હજાર નવ કરતા બે હજાર ચૌદમાં બે લાખ સાડત્રીસ હજાર આઠસો ત્યાસી મતો વધુ મેળવ્યા હતા. બે હજાર ચૌદમાં ભાજપના મનસુખભાઈને કુલ દસ લાખ એકસઠ હજાર મતો પૈકી પાંચ લાખ અડતાલીસ હજાર નવસો બે મતો મળ્યા હતા, એટલે કે એકાવન પોઈન્ટ સિત્યોતેર ટકા. કહેવાનું તાત્પર્ય એ જ કે આ વખતે પણ રાજકીય નિરીક્ષકોનું માનવું છે કે મતોનું વિભાજન કોંગ્રેસ અને બીટીપી વચ્ચે જ મહત્વનું બનવાનું છે. ભાજપની ગાડી સડસડાટ ચાલવાની છે. ભરૂચની બેઠક ઉપર પ્રભુત્વ ધરાવતા આદિવાસી અને લઘુમતી મતદારો કોંગ્રેસ અને બીટીપી વચ્ચે વહેંચાઈ જવાથી અંતે લાભ ભાજપને મળતો આવ્યો છે, તેવું આ વખતે પણ થવાની સંભાવના છે. હજુ પ્રચાર પ્રસારનો મહત્વનો તબક્કો બાકી છે, ત્યારે રાજકીય પક્ષો મતદારોને પોતાની વિચારધારા તરફ આકર્ષવા કેવો પ્રચાર કરે છે તે જોવાનું રહે છે.
ભાજપે પ્રચારમાં વેગ આણી દીધો છે. સીએમ રૂપાણી અને પુરુષોત્તમ રૂપાલા જેવા પ્રચારકોએ ભરૂચની બેઠક ઉપર સભાઓ યોજી છે, જ્યારે બીટીપીએ ગઈકાલે રાજપારડીથી રેલી યોજી હતી અને કોંગ્રેસના શેરખાને તમામ તાલુકાઓમાં પહેલા રાઉન્ડનો પ્રચાર પૂરો કરવા ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. નોંધનીય છે કે આ વખતે લગભગ પચીસ હજાર નવા મતદારો ઉમેરાયા છે, જેઓનો મત પણ નિર્ણાયક સાબિત થવાનો છે.